નમસ્કાર મિત્રો, ગયા એપિસોડની અંદર આપણે ગણોતધારાની કલમ 32 વિશે વિચાર્યું હતું કે ક્યારે ગણોતિયો જમીન ખરીદવા માટે હકદાર બને છે, એ બહુ જ વિસ્તૃત રીતે આપણે એની ઉપર દ્રષ્ટિપાત કર્યો હતો. હવે એ ગણોતિયો જમીન ખરીદવા માટે હકદાર બને તો આગળની પ્રક્રિયા શું છે, તો એ ગણોતધારાની કલમ 32 જી આપણે એ વિડીયોમાં પણ કહ્યું હતું કે એક વિડીયો અલગથી આપણે 32 જીનો બનાવવાના છીએ. તો આપણે એ વિશે આપણે જોઈશું કે ગણોતધારાની કલમ 32 જી શું છે. મિત્રો, ગણોતધારાની કલમ 32 જી એ કાર્યવાહી છે કે જ્યારે ગણોતિયો જમીન ખરીદવા માટે હકદાર બને ત્યારે આગળની કાર્યવાહી કરવાની હોય છે. એમાં જમીનની ખરીદ કિંમત નક્કી કરવાની હોય છે, એની કાર્યવાહી છે. તો એની કાર્યવાહીની જોગવાઈ ગણોતધારાના જે નિયમો છે મિત્રો, એની અંદર નિયમ 17થી કરવામાં આવેલી છે. એના જે નિયમો છે એ નિયમની અંદર નિયમ 17થી એ કાર્યવાહી કરવામાં આવેલી છે. અને એ નિયમ 17 મુજબ જે ગણોતધારાની અંદર નમૂનો આપવામાં આવ્યો છે, નમૂના નંબર 8, એ નમૂના નંબર 8 પ્રમાણે એ ગણોતિયાને અને જમીન માલિકને નોટિસો કાઢવાની હોય છે કૃષિ પંચ મામલતદારે. એ નોટિસ આપની સ્ક્રીન ઉપર છે, એની અંદર જે જે વિગતો છે એ જોઈ લેજો. એનો સ્ક્રીનશોટ પણ લેવો હોય તો લઈ લેજો કે જેથી તમને જાણકારી મળે કે એ નોટિસની અંદર કઈ કઈ વિગતો હોય છે. એ નોટિસ આપ્યા બાદ જે નક્કી કરે મુદતનો દિવસ, એ દિવસે જમીન માલિક અને ગણોતિયા હાજર થાય ત્યારે કલમ 32 જી 2 મુજબ મામલતદારે ગણોતિયાનું નિવેદન સોગંદ ઉપર લેવાનું હોય છે. સોગંદ ઉપર જુબાની લેવામાં આવે છે એની, અને એ જુબાની લીધા પછી એ જુબાની એને વાંચી સંભળાવવામાં આવે છે અને એ જુબાનીનો અર્થ પણ એટલે કે એમને સમજાવવામાં પણ આવે છે કે આ પ્રકારની જુબાની તમારી લેવામાં આવેલી છે. હવે મિત્રો, આ પ્રકારની નોટિસ કાઢ્યા બાદ, આ પ્રકારનું નિવેદન લીધા બાદ, એની સોગંદ ઉપરની જુબાની લીધા બાદ એના નિયમ પેટા નિયમ છે 17 ક, નિયમ 17 કની અંદર એ ખરીદ કિંમત નક્કી કરવા માટે જમીન માલિક અને ગણોતિયાને હાજર રહેવા માટે એ કૃષિપંચ મામલતદાર જણાવશે કે ભાઈ આ દિવસે તમારે હાજર રહેવાનું છે, કારણ કે આ દિવસે એ જમીનની ખરીદ કિંમત નક્કી કરવાની થાય છે. હવે એની અંદર જો જમીન માલિક હાજર ના રહે તો શું કરવાનું? જમીન માલિક હાજર ના રહે એ દિવસે તો શું કરવાનું? તો ફરીથી મામલતદારશ્રીએ સોગંદ ઉપર એના નિવેદન એની ખાતરી કરશે અમુક પ્રશ્નોની. એ અમુક પ્રશ્નો પૂછવાના છે મિત્રો, એ કાયદાની અંદર આપેલા છે. તો એ પ્રશ્નો એક એક કરીને હું આપની સમક્ષ મૂકું છું કે આ જે પ્રશ્નો છે એ કૃષિ પંચ મામલતદાર કેસ ચલાવનાર કોર્ટ એ ગણોતિયાને પૂછશે અને એ પણ સોગંદ ઉપર પૂછશે. સોગંદ ઉપર લેવડાવશે પહેલાં કે હું મારા ધર્મના સોગંદ ખાઈને જણાવું છું કે મને પૂછવામાં આવેલા પ્રશ્નોના હું સાચા જવાબો આપીશ અને હું કહું છું એ સાચું છે. આવી પ્રકારના સોગંદ લેવડાવી અને પછી એનો પ્રશ્ન પૂછવામાં આવે છે. પ્રશ્ન નંબર 1 છે કે ગણોત્ય જમીન માલિક પ્રત્યે કોઈ નાણાકીય જવાબદારી છે કે કેમ? ગણોત્યાની અને જમીન માલિકની વચ્ચે કોઈ નાણાકીય લેવડ દેવડ હોય અને ગણોત્યાએ કોઈ જમીન માલિક પાસેથી કોઈ રકમ લેવાની નીકળતી હોય કે આપવાની નીકળતી હોય કે એની કોઈ જવાબદારી હોય જમીન માલિક પ્રત્યે નાણાં ચૂકવવાની, તો એ બાબતનો પ્રશ્નની ચોખવટ કરશે. હવે જે ખરીદ કિંમત નક્કી કરેલી છે એ ખરીદ કિંમત ઉપરાંત ગણોત્યાને જમીન માલિક પ્રત્યે ખરીદ કિંમત અંગેનો જે એ છે એ બહારની કોઈ પતાવટ થયેલ છે કે કેમ? જે ખરીદ કિંમત નક્કી કરવામાં આવે છે એ કિંમત ઉપરાંતની કોઈ પતાવટ જમીન માલિક સાથે ગણતરી કરેલી છે કે કેમ, એવો પણ પ્રશ્ન પૂછવામાં આવશે. હવે જે ખરીદ કિંમત નક્કી કરવામાં આવે છે એ ખરીદ કિંમત ગણોતિયાને કબૂલ છે કે કેમ, એ પણ પ્રશ્ન એમને પૂછવામાં આવશે. ગણોતિયાની નાણાકીય સ્થિતિ કેવી છે એ પણ તપાસવામાં આવશે અને આ માટે મામલતદારશ્રીને જરૂરી લાગે એવી કોઈ પણ બાબત એ ગણોતિયાને એ પૂછી શકશે કે જેથી આ કાર્યવાહી સરસ રીતે અને ન્યાયિક રીતે પાર પડે. હવે આ પ્રકારના સવાલો મામલતદારશ્રીએ પૂછવાના છે અને ગણોતિયાએ એના સોગંદ ઉપર જવાબ આપવાના છે. અને ત્યારબાદ કલમ 32 ત મુજબ એની એક નિર્ધારણ કરવામાં આવ્યું છે કે ખરીદ કિંમત ભરવા અંગેની જોગવાઈઓ છે કે એને ભરવા માટે જણાવવામાં આવે છે, પછી એને ચલણથી પૈસા ભરવાના આવે છે, એની ફેરફાર નોંધો પડતી હોય છે, એ આપ સૌ જાણો છો. એ વિસ્તૃત છે, લાંબુ છે, એટલે એક વિડીયોની અંદર સમાવિષ્ટ નહીં થાય. કલમ 32 ત, બરાબર. એ પ્રમાણે ખરીદ કિંમત નક્કી કર્યા મુજબ, એના હપ્તા નક્કી કર્યા મુજબ ચલણથી ભરાઈ જાય પછી એને નમૂના નંબર 9નું પ્રમાણપત્ર આપવામાં આવે છે. એ આપની સ્ક્રીન ઉપર છે મિત્રો, જોઈ લેજો નમૂના નંબર 9નું પ્રમાણપત્ર શું છે. શોર્ટ વિગત છે એની અંદર કે ભાઈ આ જમીન તમને ખરીદનાર તરીકે જાહેર કરવામાં આવે છે, આ રકમ ભરપાઈ થઈ ગઈ છે અને તમને આ જમીન ગણોતધારાની કલમ 43ના નિયંત્રણોને આધીન તમને ફાળવવામાં આવે છે. એ ખેતીના હેતુ માટે તમે એનો ઉપયોગ કરી શકશો, બિનખેતી માટે નહીં. એટલે કે નવી શરત તરીકે આ જમીન ગણોતિયાને આપવામાં આવે છે મિત્રો. આ પ્રકારની જોગવાઈ ગણોતધારાની કલમ 32 જીની અંદર કરવામાં આવેલી છે. અને આની અંદર એક આ જે નિર્દિષ્ટ ગણોતિયો છે એ શબ્દ તમે સાંભળ્યો છે. નિર્દિષ્ટ ગણોતિયો એટલે શું કહેવાય? તો એ 4 હેક્ટરથી વધુ નહીં એટલી જમીન એ ધરાવતો હોવો જોઈએ, એને નિર્દિષ્ટ ગણોતિયો કહેવામાં આવે છે. આ ગણોતિયાને જમીન ફાળવ્યા બાદ એ ખેતીના હેતુ માટે જ ઉપયોગ થઈ શકશે, બિનખેતીના હેતુ માટે નહીં. 15 વર્ષનો કબજો સતત થયા બાદ એ જમીન એ બિનખેતી પ્રીમિયમ પાત્ર કરાવી શકશે અને બિનખેતી પણ કરાવી શકશે. આ પ્રકારની જોગવાઈ અંદર કરવામાં આવેલી છે. હવે આખી 32 જીની કાર્યવાહી છે મિત્રો, એ જે કૃષિપંચ મામલતદાર ચલાવે છે એ એક મામલતદાર કોર્ટ અધિનિયમની અંદર જે પ્રક્રિયાઓ બતાવેલી છે એ મુજબ એ કોર્ટ ચાલશે. અમુક સંજોગોમાં સિવિલ પ્રક્રિયા પણ અનુસરવાની હોય છે, કારણ કે સોગંદ ઉપરની જુબાની છે ને બધું, એટલે આ પ્રકારની જોગવાઈ ગણોતધારાની કલમ 32 જીની અંદર આપવામાં આવેલી છે મિત્રો. આ જ કાર્યવાહી કલમ 32નું પાલન થતું હોય, એ ગણોતીઓ જમીન ખરીદવા માટે હકદાર બનતો હોય, પછી મામલતદાર એક કાર્યવાહી ઉપસ્થિત કરે છે. પરંતુ માની લો કે મામલતદારે આ કાર્યવાહી ઉપસ્થિત નથી કરી, આ કેસો નથી ચાલે, ઘણો લાંબો સમય થઈ ગયો છે, શું કરવું? તો એના માટે મિત્રો એક અલગથી આખો વિડીયો છે કલમ 70નો. એ કલમ 70 બહુ વિસ્તૃત છે, તો એના માટે આપણે એક અલગથી વિડીયો બનાવીશું કે વ્યક્તિ ડાયરેક્ટ ક્યારે અરજી કરી શકે ગણોત્ય ઠરાવવા માટે, કે હું ગણોત્યો છું એવું મને જાહેર કરો. એવા ઘણા બધા પ્રશ્નો માટે તમે કલમ 70 મુજબ અરજી મામલતદારશ્રીને કરી શકો છો. કારણ કે આમ તો કલેક્ટરને કરવાની જોગવાઈ છે, પણ કલેક્ટરે એ પોતાના જે સત્તાઓના પાવર્સ છે એ કૃષિપંચ મામલતદારને હસ્તાંતરિત કરેલા હોય છે, એટલે એ ચલાવવાની સત્તા કૃષિપંચ મામલતદારને હોય છે મિત્રો. એટલે આજે આપણે જોયું કે ગણોત્યો જમીન ખરીદવા માટે કલમ 32 મુજબ હકદાર હોય તો શું થાય? તો એ મુજબ શોર્ટની અંદર એક સમરી આપી દઉં તમને કે નિયમ 17 મુજબ એને કાર્યવાહી કરવાની હોય છે, એમાં નમૂના નંબર 8 મુજબ નોટિસ આપવાની હોય છે, એ હાજર થાય પછી ગણોતિયાનું સોગંદ ઉપર જુબાની લેવાની હોય છે, એ સોગંદ ઉપરની જુબાની લીધા પછી જમીન માલિક અને ગણોતિયાને જમીન ખરીદ કિંમત નક્કી કરવા માટે એક તારીખ આપીને બોલાવવામાં આવે છે. જો જમીન માલિક ના થાય, ના હાજર રહે તો ગણોતિયાને સોગંદ ઉપર પ્રશ્નો પૂછવામાં આવે છે. એ પ્રશ્નો મેં આપની સમક્ષ મૂક્યા. એ પ્રશ્નો પૂછ્યા બાદ એની અંદર જે ખરીદ કિંમત નક્કી થઈ હોય એ ભરવા અંગેના નિયમો કલમ 32 ત મુજબ નક્કી કરેલા છે. એ મુજબ ચલણ વલણ જે બી કરવાનું હોય ભરી અને પૂરેપૂરા હપ્તા ભરાઈ જાય પછી નમૂના નંબર 9નું પ્રમાણપત્ર ગણોતિયાને આપવાના હોય છે અને એને જમીનના માલિક તરીકે પ્રસ્થાપિત કરવાના હોય છે. આ તમામ પ્રક્રિયાઓની જે ફેરફાર નોંધો છે એ ફેરફાર નોંધો પણ એના સમય અનુસાર, કાર્યવાહી અનુસાર પડતી હોય છે, કારણ કે જમીનના હપ્તા નક્કી કર્યા તો એની ફેરફાર નોંધ પડે, હુકમની એ નોંધ પ્રમાણિત થાય, પછી એટલી રકમનો બોજો એ બીજા હકની અંદર પડતો હોય છે, એ રકમ ભરપાઈ થઈ જાય પછી એ બોજા ભરપાઈ અંગેની નોંધ પણ એ પડતી હોય છે, બીજા હકની અંદર એની નોંધ થાય છે અને પછી નમૂના નંબરનું પ્રમાણપત્ર અંતે આપવામાં આવે છે. મિત્રો, આ ગણોતિયાની આ એક પ્રક્રિયા મેં આપની સમક્ષ મૂકી. મને આશા છે કે તમારા મોટાભાગના પ્રશ્નો કે જે કલમ 32 અને 32 જી મુજબના હશે એનું સોલ્યુશન આવ્યું હશે, તમને સંતોષ થયો હશે. અને મિત્રો, આપને વિનંતી કે આ માહિતી ખૂબ જ અગત્યની હોય છે, તમને આ માહિતી મેળવવામાં ઘણો પરિશ્રમ પડે, તમે શોધશો તો બી ના મળી શકે એવું બની શકે, તો આ માહિતી સામાન્યમાં સામાન્ય જનતા સુધી પહોંચે એ માટે આ મારો વિડીયો ખૂબ જ શેર કરો કે જેથી ગરીબ જનતાને, સામાન્ય વર્ગની જનતાને આ માહિતી મળી રહે સરળ રીતે. જો આજનો મારો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરો, આપના કોઈ સૂચનો હોય તો કોમેન્ટની અંદર જણાવો અને જો હજુ સુધી તમે મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ નથી કરી તો આપ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને કહો, ખેડૂત મિત્રોને કહો, કારણ કે ખેડૂતોના બી વિડીયો મેં મૂકેલા છે. આગળ પણ બહુ જ કાયદાની અગત્યની માહિતી આપણે લઈને આવવાના છીએ, એટલે આ માહિતીથી તમે વાકેફ થાઓ. તમારા આજુબાજુના ગ્રામજનો છે, તમારા ઓળખીતા છે, મિત્ર વર્તુળ છે, એ પણ આ કાયદાની પ્રક્રિયાથી જાણકારી મેળવે અને એનો લાભ ઉઠાવે એટલા માટે એ એમને પણ જણાવો કે Ashok Dabhi Advocate ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ. નવા વિષય સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.